ગુજરાત રાજ્યમાં આઠમી અને નવમી જૂને વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં સાયક્લોનિક સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે અમદાવાદમાં બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે તેમાં સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગરમાં તેતાલીસ ડિગ્રી નોંધાયું છે તથા અમદાવાદમાં તાપમાન બેતાલીસ ડિગ્રી નોંધાયું છે જ્યારે ગાંધીનગરમાં એકતાલીસ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે રાજ્યમાં પવનની દિશા બદલાતા ગરમીમાં ઘટાડો થયો છે રાજ્યમાં ગરમી હવે ધીરે ધીરે વિદાય તરફ છે રાજ્ય તરફ અરબી સમુદ્રમાંથી આવતા પવનની ગતિ વધી છે હાલ ગુજરાતમાં પવનની ગતિ પચીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે આ સાથે જ રાજ્યમાં એક સપ્તાહમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે પવન સાથે ભેજનું પ્રમાણ વધતા છૂટાછવાયા વરસાદની સંભાવના છે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના છે આ વર્ષે રાજ્યમાં ચોમાસું એકથી બે દિવસ વહેલું શરૂ થશે હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત અને કચ્છ સૌરાષ્ટ્રમાં બે દિવસ ભારે પવનની આગાહી કરવામાં આવી છે જેમાં કચ્છ સુરેન્દ્રનગર બનાસકાંઠા અને પાટણમાં ભારે પવન ફૂંકાઈ શકે છે જેના કારણે રાજ્યમાં તાપમાનમાં ઘટાડો જોવા મળશે વહેલા ચોમાસાને લઈને પણ આગાહી કરવામાં આવી છે અગિયારમી જૂન પછી રાજ્યમાં અનેક વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે તેમજ જૂનના અંતમાં ચોમાસું તમામ વિસ્તારમાં શરૂ થઈ જશે વલસાડ નવસારી વાપી તથા ડાંગ છોટા ઉદેપુરમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે તેમજ સુરત દાહોદ તથા દાદરા નગર હવેલીમાં મધ્યમ વરસાદ આવી શકે છે